હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. અમે ગયા હતા માર્કેટમાં અને ઘણી બધી વસ્તુઓ લઈ આવ્યા છે. તો ચાલો, મને થયું કે કેન્યા આફ્રિકામાં પણ ઇન્ડિયાની જેમ પ્લાસ્ટિકની વસ્તુઓ ઘણી બધી મળે છે અને લેડીઝ હોય અને શોપિંગમાં કિચનની વસ્તુઓ લેવાની હોય તો ચાલો જઈએ જોવા કે અમે શું શું લઈને આવ્યા છીએ નકુરુથી. પહેલું તો મેં લીધું છે આ સરસ મજાનું વૃંદા માટે લિપસ્ટિકને એનો મેકઅપ સામાન મૂકવા માટે સરસ મજાનું નાનું સ્ટેન્ડ છે આ, જે વૃંદાનો આરામથી મેકઅપ સામાન મૂકી શકાય. અને ઘણા બધા કલર હતા, પણ એઝ યુઝ્યુઅલ ગર્લ્સને પસંદ આવે એવો જ કલર લેવો પડે આપણે તો. અને આ છે સરસ મજાની બોટલ, વોટર બોટલ છે, જે સ્કૂલમાં એ લોકોને યુઝ થઈ જશે. પછી અમે લાવ્યા છે ઓલી, જે અમે બિરયાની કે પછી કોઈ બી શાક કે કશું કરી શકીએ એની માટે. અને એની સાથે ઢાંકણ પણ આવેલું છે. તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું છે. આ બધી ઇન્ડિયામાં વસ્તુઓ મળી જતી હોય છે, પણ અહીંયા જે મળે એ બહુ જ સારી વાત કહેવાય કે આપણને ઇન્ડિયા યાદ ના આવે, અહીંયા પણ હવે બધું જ મળી જાય છે બહુ જ ઇઝીલી. પછી હું લાવી છું સરસ મજાની ક્રોકરીનું ઢાંકણ સાથેના બાઉલ. ક્યારેક આપણે વસ્તુ વધતી હોય તો હું તો એઝ યુઝ્યુઅલ આપણે જે પ્લાસ્ટિકના કન્ટેનર હોય એ જ હું ભરતી હોઉં છું. પણ તમે જોઈ શકો છો કેટલું સરસ રીતે ક્યારે બી કશું શાક વધ્યું હોય કે ગમે તે વધ્યું હોય તો આરામથી આપણે ઢાંકણું બંધ કરી દઈએ તો સરસ રીતે આપણે પ્રોટેક્ટ કરી શકીએ છીએ આપણું ફૂડ. અને એ પણ ચારનો સેટ હતો, તો મેં તો ફટાફટ લઈ લીધો. તમે જોઈ શકો છો કેટલો સરસ સેટ છે. એને આપણે સોમવારથી ચાલુ કરી દઈશું વાપરવાનું. આ છે ક્લિપ. ઇન્ડિયાથી હું જ્યારે પહેલાં જતી ત્યારે તો ઘણું બધું આવી વસ્તુ ઇન્ડિયાથી લઈ આવતી હતી, પણ હવે અહીંયાથી જ લઈ લઉં છું. મોંઘું પડે તો પણ, સસ્તું પડે તો પણ, હવે તો હું બધું અહીંયાથી જ લઈ લઉં છું. અને આ છે મારા કિચનનું કોર્નર સ્ટેન્ડ. એ હમણાં હરી કે વૃંદા સરસ મજાનું એરેન્જ કરી દેશે એટલે હું તમને દેખાડીશ. આ છે કેકનો સામાન. ઘણો બધો કેકનો સામાન તો છે જ ઘરે પણ. અને આ છે ફૂડ ટેસ્ટિંગ, જે મારા કશા કામનું નથી, જતીન કરતા હોય છે બધું ફૂડ ટેસ્ટિંગ.
અને હું તો સરસ મજાનું ટબ પણ લઈ આવી અને બોટલ એક નથી, ચાર છે એની અંદર, ચાર બોટલ છે. અને મોટું બેસન એ પણ લઈ આવી છું. તમે જોઈ શકો છો કેટલો ફાઇન કલર છે. ઇન્ડિયામાં તો આપણે કેટલું બધું વસ્તુ લાવતા હોઈએ અને સરસ મજાનું ઘર સજાવતા હોઈએ છીએ. અહીંયા અમે વસ્તુ નથી લાવતા એના ઘણા બધા કારણ હોય છે કે અમારે ઘડીએ ઘડીએ ઘર બદલવા પડે છે, તો ક્યારેય લાવવાનું ઈચ્છા નથી થતી. પણ હવે તો એમ થાય કે હવે જિંદગી તો અહીંયા જ રહેવાનું છે, તો શું કરવા હાય હાય કરવી, રાઈટ? <laughs> તો હવે લેવું છું થોડી ઘણું વસ્તુઓ. અને આ પણ હું લઈ આવી છું. જો પહેલાં મને લાગ્યું કે આ પથ્થરનું સરસ હશે, પણ લીધા પછી ખબર પડી કે ના, પ્લા પ્લાસ્ટિક ટાઈપ છે. પ્લાસ્ટિક ના કહેવાય પણ પ્લાસ્ટિક જેવું જ છે. હવે હું બતાડીશ તમને સરસ મજાની બોટલ. છોકરાઓને સ્કૂલમાં લઈ જવા માટે મોટી બોટલ, ઘરેથી દરરોજ બે બોટલ લઈ જાય છે એ લોકો, તો અમને થયું કે ચાલો એને મોટી બોટલ લાવી દઈએ તો એક જ બોટલમાં એ લોકોને સરસ ઇઝીલી થઈ જાય. અને એક બોટલની અંદર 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 એમ કરીને ચાર બોટલ છે. તો તમે જોઈ શકો છો, વારાફરતી બધી બોટલ હું તમને બતાવીશ. અને બહુ જ ફાઇન ક્વોલિટીની છે. જુઓ, તો મોટી બોટલ છે, ઓફકોર્સ મારો સન લેશે અને જે એનાથી નાની બોટલ છે એ મારી ડોટર લેશે. એનાથી નાની બોટલ છે એ મારે ઘરમાં યુઝ થઈ જશે, કંઈક બહાર વોકિંગ કરવા ગઈ હોય તો. અને એની અંદર પણ જે નાની બોટલ છે એ છાશ ભરવા કામ લાગશે, કારણ કે બાળકોને હું લગભગ છાશ આપતી હોઉં છું સ્કૂલમાં. તો હરીને તો છાશ માટેનું છે, વૃંદાનું પણ તૂટી ગયું છે, તો વૃંદાને છાશ માટે થઈ જશે. જુઓ કેટલી સરસ નાની મોટી બોટલ છે. ખૂબ સરસ રીતે આજે તો जमा के shopping किया है भाई। <laughs> बहुत अच्छा लगा, क्योंकि लेडीज़ को तो shopping करना कितना अच्छा लगता है, आप सबको पता है। તો મેં પણ આજે બહુ જ સરસ shopping કરી નાખ્યું. અને બોટલ પણ ઇમ્પોર્ટેડ છે, એવું નહીં કે જરૂરી નથી બાળકોને. સારી ક્વોલિટીની અને વ્યવસ્થિત બોટલ તો બાળકોને જોઈતી જ હોય છે સ્કૂલમાં. અને રહીએ છીએ કે અહીંયા આફ્રિકામાં, એટલે મેં બીજું પણ ઘણું shopping કર્યું છે, એ પણ હું તમને બતાવીશ. તો આ છે અહીંયાના, મારા ઘરમાં તમે આ મારા વિડીયોમાં તમે ઘણી બધી વખત આ સ્ટેચ્યુ જોયા હશે. આ સ્ટેચ્યુનું નામ છે મસાઈ સ્ટેચ્યુ, જે અહીંયા કેન્યા આફ્રિકામાં બધી જગ્યાએ લગભગ મળતા જ હોય છે. તો એ પણ હું ચાર, મતલબ બે જોડ આવે, હસબન્ડ અને વાઈફ, એટલે બે બે જોડ આવે, તો હું ચાર લઈ આવી છું આવા.
જો કેટલા સરસ લાગે છે ને. અને આપણે કેવું ઢાલ જેવું પહેલાં હોતું હતું, આપણા લોકો ઢાલ રાખતા હતા, એવું કદાચ આ લોકો પણ હાથ ઓલવેઝ છે, આવું કંઈક તો રાખતા હોય છે. હાથમાં એક સ્ટીક ભાલા જેવી હોય અને આ ઢાલ જેવું જો, એટલે એને પણ આપણે સરસ રીતે મૂકી દીધું છે. તો જો આ છે હસબન્ડ વાઈફ અને આ પણ છે સાથેની જોડી હસબન્ડ વાઈફની, મામા બાબા એમ કે અહીંયા. તો ચાલો, તમે બધાને અમારો વિડીયો જોઈને મજા આવી હશે. અમારું shopping કેન્યા આફ્રિકાનું કેવું છે એ પણ મને જણાવજો. Thank you so much. Kenya life with ફેમિલીને સપોર્ટ કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જેવો સપોર્ટ કરો છો એવો હંમેશા સપોર્ટ કરતા રહેજો. Thank you so much. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હા, આ છે નાની વૃંદાની બેગ. અને જુઓ, સરસ મજાનું મેં કોર્નર સ્ટેન્ડ હતું એ તૈયાર કરી દીધું છે અને મૂકી પણ દીધું છે. અને જે મશીન હતું ઓનિયન કટર ને ટામેટાનું, એ પણ અમે ડેમો ઘરે આવીને અમે કરી લીધો કે ચાલો જોઈ લઈએ કે સરસ થાય છે કે નહીં. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતા.